પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખંભાત શહેર વિસ્તાર સાલ્વા પ્રાથમિક શાળાની સો મીટરની રેન્જમાં ચાલતા પાનના ગલ્લાનો મામલો.
ખંભાતના નવાબ એની નામના ખૂબ ઊંચી હતી. લોકોની સાથે એવો વ્યવહાર હતો કે નવાબ સાહેબનું નામ પડે અને લોકોના મનમાં પ્રેમ ઉભરતો હતો. પણ એમના જે આ વારસદારો છે અને એ પૈકી અત્યારે જે હયાત વારસદાર છે, એ વારસદારમાં મિર્ઝા મોહમ્મદ રઝા અલી ખાન કરીને જે એમના દીકરા છે, એ પોતે વકીલાતનો વ્યવસાય કરે છે. પરંતુ તેઓ દ્વારા જે કંઈ કાર્યવાહીઓ છેલ્લા ત્રણ ચાર વર્ષથી થઈ રહી છે, એ કાર્યવાહીઓમાં એવું જાણવા મળ્યું છે કે લાલબાગ સાર્વજનિક ખંભાત નગરપાલિકાનો ઓગણીસો ને પચાસથી રેવન્યુ સર્વે નંબર ચારસો અઠ્ઠાવન, કે જેમાં ચૌદ પોઈન્ટ એકવીસ એકર જમીન એ લાલબાગ સાર્વજનિક છે અને એક એકર જમીન ફક્ત નવાબની છે, કે એ જમીનમાં એમનો બંગલો, આઉટહાઉસ એ અઢાર ગુઠા જમીન, જવાનો રસ્તો સત્તર ગુઠા જમીન અને કૂવો પાંચ ગુઠા, જે રેવન્યુ સર્વે નંબરના સાત બારના તમામ જગ્યાએ આ નોંધ થયેલી છે. જે ચૌદ પોઈન્ટ એકવીસ એકર સાર્વજનિક લાલબાગ છે તે નગરપાલિકાનો છે, ખંભાત મ્યુનિસિપાલિટીનો છે અને એ તમામ જમીનનો જે સિટી સર્વે નંબર છે એ ત્રેસઠ ઇઠ્યાસી, ત્રેસઠ નેવ્યાસી અને ત્રેસઠ બાણું, આ ત્રણેય નંબર ભેગા કરો તો એનું કુલ ક્ષેત્રફળ રેવન્યુ સર્વે નંબરનું થાય. જેના અનુસંધાને તપાસ કરતા ખબર પડી કે ભાઈ, આ તો આખે આખો નંબર ટોટલ જમીન નવાબના વારસદાર તરીકે મોહમ્મદ રઝા અલી ખાનના નામે બોલે છે. તો આપણને જાણમાં આવ્યું કે ભાઈ, આ તો નગરપાલિકાની જમીન સીધી એમના નામે કેવી રીતે થઈ? અને એનું સંશોધન કર્યું તો સંશોધનમાં રેકર્ડ પચાસથી આપણે તપાસ કરતા કરતા આવ્યા તો ખબર પડી કે ભાઈ, હકીકતમાં તો આ જગ્યા એની એક એકર છે, એની જગ્યાએ બધી ટોટલ જમીન એના નામ પર બોલે છે અને એ લોકોએ વેચવા માંડી, કરોડો રૂપિયા એના આવક લેવા માંડી. ત્યાર પછી બધા રેકર્ડ ભેગા થયા પછી મહેરબાન પ્રાંત સાહેબની કચેરીમાં સીટીએસ અપીલ ચાર ઓબ્લિક બે હજાર પચીસથી દાખલ કરી અને એ દાખલ કર્યા પછી તેમાં મનાઈ હુકમ માગવામાં આવ્યો અને એ મનાઈ હુકમ મહેરબાન પ્રાંત સાહેબે તારીખ ત્રણ છ બે હજાર પચીસના રોજ ત્રણેય પ્રોપર્ટી ત્રેસઠ ઇઠ્યાસી, નેવ્યાસી, ત્રેસઠ બાણું એકનો કોઈ પણ હિસ્સો કોઈ પણ જગ્યાએ તબદીલ કે કશું કરવું નહીં, યથાવત સ્થિતિ રેકર્ડ ઉપર જાળવી રાખવી તેવો મનાઈ હુકમ આપ્યો. અને આ મનાઈ હુકમ આપ્યા પછી હજુ પણ એમની પાસે કલીક કેટલીક બીજી અપીલો આપણી પેન્ડિંગ છે, જેવી કે દરબારગઢ. તો દરબારગઢની અંદર સિટી સર્વે નંબર છપ્પન અઠ્ઠાણું, આ છપ્પન અઠ્ઠાણું ગૌખાનાનો નંબર છે. એટલે ગૌખાનું એ આઝાદી પહેલાંનો વર્ડ્સ છે, જ્યારે અત્યારના વર્ડ્સમાં સરકારી એવું આવે કે એ ગૌચર જગ્યા છે. તો એક હજાર એકતાલીસ સ્ક્વેર મીટરની જગ્યા જે ગૌચર છે એ જગ્યા એમણે દબાણ કરીને પોતાના અંદર લઈ લીધેલી છે. જે જગ્યા ખુલ્લી કરવા માટે પણ મહેરબાન પ્રાંત સાહેબ સમક્ષ આપણી અપીલ કરવામાં આવેલ છે. બીજા નંબરમાં ગેરકાયદેસર જે દબાણો છે, જો ગામના નાના નાના માણસોના લારી ગલ્લાઓવાળાના અને નાની નાની ઓટલા અને બધા જે દબાણો તૂટતા હોય તો આ પ્રોપર્ટીમાં મોહમ્મદ રઝા અલી ખાનનું નવાબ કેમ ના, મોહમ્મદ રઝા અલી ખાનનું આ જે દબાણ છે કેમ ના તૂટે, એટલે એની માટે બી કાર્યવાહી કરવાની ચાલુ છે. બીજા નંબરમાં રેવન્યુ સર્વે નંબર પાંચ, એ રેવન્યુ સર્વે નંબર પાંચમાં વચ્ચોવચ્ચ જે દરબારગઢની પાછળનો ભાગ છે ત્યાં રણછોડરાયજી મહારાજનું મંદિર પાંચ ગુઠા પાંચ પાંચસો સ્ક્વેર મીટરની જગ્યા જે આજની તારીખમાં રેકર્ડ પર બોલે છે, પણ ત્યાં મંદિર કે એનું કોઈ અસ્તિત્વ નથી. તો આ મુદ્દા ઉપર પણ તાજેતરમાં એમની સામે કાર્યવાહીઓ કરનાર અમે અમે કરવાવાળા છે. ત્યાર પછી નવી વાત એવી આવે કે નગીનાવાડી, તો નગીનાવાડી બી એમને કોઈ લેવા દેવા નથી. નગીનાવાડીની અંદર સરકાર, ખંભાત સરકાર અને સરકાર ગુજરાત સરકાર એની માલિકીની જગ્યા છે, તો એ જગ્યાઓ પણ એ લોકો વેચવાની પેરવીઓ કરી રહ્યા છે અને એ જગ્યાઓની અંદર એને કરાયું નથી અને બે હજાર એકવીસમાં રિવાઇઝ એને કેવી રીતે પાસ કરાયું એ પણ એક સંશોધનનો વિષય છે. અને આ બાબતે ગુજરાત સરકારની અંદર, નામદાર ગુજરાત હાઈકોર્ટની અંદર અને જરૂર પડે તો સુપ્રીમ કોર્ટ સુધી લડીને સરકારનું હિત, સેમી ગવર્મેન્ટ નગરપાલિકાનું હિત અને પ્રજાનું હિત આ કરવા માટે આપણે તમામ પ્રકારના ખર્ચ સહિત બધું જ કરવા માટે તત્પર છીએ અને આ લોકોને ન્યાય અપાઈશું. ખાસ કરીને એમાં એવું કહેવામાં આવે કે આ મિલકતો જે એમની પાસે છે એ મિલકતોમાં જે મર્જર એગ્રીમેન્ટ થયું ઓગણીસો અડતાલીસમાં, ત્યાર પછી એનું ઇન્વેન્ટરી પ્રાઇવેટ પ્રોપર્ટીનું લિસ્ટ બન્યું. એ પ્રાઇવેટ પ્રોપર્ટીમાં નથી માદળા બાગ ઉપરનો ભાગ આવતો કે નથી આવતો લાલબાગ કે નથી આવતો નગીનાવાડી કે નથી આવતું ગૌખાનું કે નથી આવતું ગૌશાળા, જેમાં બાંધકામ કરીને આજની તારીખમાં ભાડા ખાય છે આજ રઝા અલી ખાન. બીજા નંબરમાં ગંજી અને ઘાસ ગંજી એ પણ એની નથી. એ બાબતે five six zero one oblique બે હજાર સોળ નામદાર ગુજરાત હાઈકોર્ટમાં પિટિશન કરી હતી કે આ અમારું છે ને અમને મળે, તો ગુજરાત હાઈકોર્ટે પણ એમને જાકારો આપ્યો છે, આ જગ્યાઓ એમની નથી. અને છતાં પણ યેન કેન પ્રકારે આર્થિક લાભ આપીને સિટી સર્વે ખંભાતની કચેરી એટલી મોટી ભ્રષ્ટાચારીઓથી ખદબદે છે અને એ તમામની કાર્યવાહીઓ ખંભાતના કહેવાતા એક વ્યક્તિ કે જે એમ કહે છે કે સિટી સર્વે હું ખિસ્સામાં લઈને ફરું છું, તમામ સરકારી કચેરીઓ ખિસ્સામાં લઈને ફરું છું અને ગમે તે કામ હોય, અડધી રાતે આવો, હું તમારા કામ પૂરા કરાવી આપીશ, મારે બધાની સાથે તમામ કોન્ટેકો છે. એવો એક દિવ્યેશ શાહ કરીને ખંભાતની અંદર છે, જે ખંભાતની સરકારી પ્રોપર્ટી, ખંભાતની પ્રાઇવેટ પ્રોપર્ટી અને ઘર ઘરમાં ઝઘડા કરાવીને પોતાનું આર્થિક હિત સાધીને અધિકારીઓ સાથે મિલીભગતથી આ કામોનો વેપલો કરી રહ્યો છે. એને પણ હું આ એક જાહેર ચેતવણી આપું છું કે ભાઈ, સીધા રસ્તે ને સારી રીતે કામકાજ કરજે, અન્યથા તારો હાલ પણ એવો થશે કે જે હાલ ક્યારેય તે વિચાર્યું.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.